તો હેલો મિત્રો, આજની જર્ની છે આપણી પ્લાવ જોડવાની અને પ્લાવ હાંકવા આપણે જવાનું છે. તો અત્યારમાં આપણે વાડિયા જઈશું, વાડિયા જઈને પછી રોટાવેટર છોડશું અને પછી આપણે પ્લાવ પણ જોડવાનું છે. તો રોટાવેટર જોડીને હવે આપણે આમાં છે ઈંડા સકલીના, આટલી એક વાર મૂકી દઈશું અને હવે આપણે એક વાર મૂકીને પછી હવે પ્લાવ જોડી દેવું અને પ્લાવ જોડવાની જોડાઈ ગયું છે અને હવે ચેકિંગ થઈ ગયું છે પ્લાવ અને હવે પાછા લોકેશન ઉપર જતા રહીશું. આપણે આ ગામની બહાર નીકળવામાં છીએ અને હવે લોકેશને પૂગી ગયા છીએ અને શરૂઆત પણ કરી દીધી છે. તો આજ અત્યારમાં તો એક વાગી ગયો છે અને ઊંઘ ચડી છે ફૂલ, તો એ આપણે સવાર સવાર ખેંચી લેવાનું છે. તો હવે આપણે પૂરું થઈ જવામાં છે. છેલ્લા પાટલા લઈને ઘર બાજુ નીકળી ગયા છીએ અને આ પૂગી ગયા આપણે ગામમાં. તો આજ માટે એટલું જ છે.